વિરામ બાદ આપનું સ્વાગત છે કૃષિ વિશ્વમાં. ખેતી કરવાની નેમ હોય અને જાત મહેનત કરવાની તાકાત હોય તો યુવાનોને જમીન ન હોવા છતાં પણ ઉત્તમ પ્રકારની ખેતી કરી શકે છે. ઘણા યુવાનોને જમીન ભાડે રાખી પણ ખેતી કરતા હોય છે. આજે તે અમદાવાદ શહેરની આસપાસના વિસ્તારમાં, એમાંય ખાસ કરી ધોળકા વિસ્તારમાં ફૂલોની ખેતી વ્યાપક વધ્યો છે. ત્યારે દેશી ગુલાબનું એક વખત વાવેતર કર્યા પછી લાંબા સમય સુધી ફક્ત માવજતથી ઉત્તમ આવક લઈ શકાય તેવું સાબિત કર્યું છે આ ખેડૂતે.
ફૂલ જોતા જ મનમાં પ્રસન્નતા ભરાઈ જાય. દેશી ગુલાબની સુગંધ જ કંઈક અલગ હોય છે. ફૂલોની સુગંધથી ન માત્ર મનુષ્ય પણ પશુઓ પણ આકર્ષિત થાય છે. અત્યારે જે ખેતર તમે જોઈ રહ્યા છો તે ધોળકા વિસ્તારના ભેટાવાડા ગામના ખેડૂતનું છે. આ વિસ્તારમાં દેશી ગુલાબના ખેડૂતો ખુલ્લામાં વાવેતર કરી કાયમી આવક નક્કી કરી લેતા હોય છે. ધોળકાના ભેટાવાડા ગામમાં રહેતા અને 5.5 વીઘા જમીન ભાડે રાખીને ખેતી કરતા અજયભાઈ દશરથભાઈ ઝાપડિયા ધોરણ 12 પાસ કર્યા પછી સંપૂર્ણ રીતે ખેતીમાં જોડાઈ ગયા. તેમના વિસ્તારમાં 18 વર્ષ જૂના વાવેતરમાં પણ ખેડૂતો ગુલાબના ફૂલોનું ઉત્પાદન લઈ રહ્યા છે. ગુલાબની ખેતીમાં વાવેતર પછી સારી માવજત હોય તો કોઈ વાંધો આવતો નથી. ઉનાળામાં ફૂલો ઓછા હોય પરંતુ ભાવ ઊંચા હોવાથી એકંદરે ફાયદાકારક રહે છે. તહેવારો અને લગ્નની મોસમ હોય તો ફૂલોમાં ઉત્તમ કમાણી થાય છે, જ્યારે અન્ય સમયમાં રૂટીન ભાવ તો ચાલતો જ રહે.
આ ગુલાબની ખેતી અમે ચોમાસામાં જ્યારે વરસાદ રોકાઈ જાય અને જ્યારે એક વરાપ મળે ત્યારે એની ખેતી કરવી છે. એમાં પહેલાં વરાપ મળી જાય ત્યારે વહેલાં સીધી વાયરથી એને ખાડા કરીએ છીએ. 6 બાય 4ની વાયર આવે એને 6 બાય 4ની માપ લેવી છે. 6 બાય 4 આવે ને આમપાનું 6 ફૂટ અને આમપાનું 4 ફૂટ, એ રીતે એના છોડ રોપીએ છીએ. છોડ રોપીને એને થોડાક ટાઈમ થાય પછી એને એક ખાતર નાખીએ છીએ, નિદાન કરી પછી ખાતર નાખીએ છીએ.
કેવી રીતે કરે છે ગુલાબની માવજત? ફૂલોની ખેતી એટલે રોકડી આવક. બાગાયતી ખેતી અંતર્ગત દેશી ગુલાબના ફૂલોનું રોજે રોજ શહેરમાં વેચાણ કરવાનું અને તેના રોકડા રૂપિયા હાથમાં મળે. અજયભાઈએ જ્યારે ગુલાબના ફૂલોની ખેતી અપનાવી ત્યારે 1 વીઘાથી શરૂઆત કરી. આજે 3 વીઘામાં તેનું વાવેતર વધાર્યું છે. તેમની પોતાની જમીન ન હોય 1 વીઘા જમીનમાં 10થી 15 હજાર રૂપિયા સુધીનું ભાડું ચૂકવે છે. 1 વીઘામાં ગુલાબના લગભગ 900થી 1000 રોપા આવે છે. પહેલા આ વિસ્તારમાં જાતે કલમથી રોપા બનાવતા હતા, પરંતુ હવે તેમના વિસ્તારમાં ખેડૂતો આગ્રાથી ગુલાબના રોપા મંગાવીને વાવેતર કરે છે. એ પણ જણાવી દઈએ કે ગુલાબનું વાવેતર ચોમાસા તેમજ શિયાળામાં કરવું ફાયદાકારક રહે છે, કેમ કે તેમાં નીંદણ, ગોડ અને આંતરખેડ કરવી પડે. કલમો રોપ્યા પછી છોડને વાવેતર સેટ ન થાય તો 25% જેટલા ખાલા પણ પડતા હોય છે. જોકે આ વિસ્તારનું હવામાન અને પાણી ગુલાબના ફૂલોની ખેતીને માફક આવે છે.
નિદાન કરીને ખાતર નાખીએ છીએ. ખાતરમાં ડીએપી, યુરિયા, મલ્ટી નાખીએ છીએ, ફોર્મ્યુલા એસી પણ નાખીએ છીએ, પણ ફોર્મ્યુલા એસીનું રિઝલ્ટ સારું આવે છે. અને એમાં પછી ઉપર પાણી નાખીને અઠવાડિયે 10 દિવસે દવાનો સ્પ્રે મારી દઈએ છીએ. આ રીતે અમારી ખેતી ચાલે છે.
છોડમાં ફ્લાવરિંગ શરૂ થાય ત્યારે દર મહિનાના અંતરાલે પૂરતી ખાતર આપવું પડે છે. દર વર્ષે ચોમાસામાં પહેલા છોડના થડની આસપાસ ગોડ કરી એક વીઘે 5થી 6 ટ્રોલી ખાતર આપવામાં આવે છે. ફૂલોનું બે છોડ વચ્ચેનું 4 ફૂટ અને બે હાર વચ્ચેનું 6 ફૂટનું અંતર રાખીને વાવેતર કર્યું હોય તો આંતરખેડ કરવામાં તકલીફ ન પડે. ગુલાબમાં શિયાળામાં ઠંડુ હવામાન હોય ત્યારે કટિંગ કરી નાખવાથી નવી ફૂટમાં સારું ઉત્પાદન જળવાય છે. છોડની હાઇટ 5એક ફૂટથી વધારે નહીં થવા દેવાની. દેશી ગુલાબની ખેતીમાં દવા અને ખાતર પાછળ વધુ ખર્ચ થતો હોય છે. થ્રિપ્સ, સફેદ માખી અને દવા છંટકાવ 10થી 15 દિવસના ગાળે કરવા પડે. નવા વાવેતર માટે ગુલાબની એક કલમ રૂપિયા 25થી 20ના ભાવે મળે છે. કેવું રહેશે ગુલાબમાં ઉત્પાદન? ગુલાબના ફૂલોનું એક વખત રોપાણ કર્યા પછી સારી માવજત મળે તો 10 વર્ષ સુધી સતત ઉત્પાદન મળતું હોય છે. ફૂલોની વીણી રાત્રિના 12 વાગ્યે ચાલુ કરી સવારે 4 વાગ્યા સુધી કરવાની અને પછી પેકિંગ કરીને અમદાવાદ ફૂલ બજારમાં વેચાણ અર્થે આવે. ફૂલોનું સવારે સીધું ગ્રાહકોને જ વેચાણ કરી દેશે અને આ ફૂલોમાં ક્વોલિટી મહત્વની બાબત છે. ફૂલ જેટલું તાજું હોય અને ગુણવત્તા સારી રહે તો ઊંચા ભાવે ઝડપથી વેચાય. ફૂલો વીણવાનું કામ ઘરના જ સભ્યો સાથે મળીને કરે છે. ખેતીમાં એક વીઘા દીઠ 2 લાખ રૂપિયા સુધીનું વેચાણ મળી રહેશે. જોકે ઉનાળામાં સાવ ઓછું અને શિયાળા તેમજ ચોમાસામાં સારું ઉત્પાદન રહેશે. એક વીઘામાંથી 30થી 50 કિલો જેટલા ફૂલોની દરરોજ વીણી પડતી હોય છે. અજયભાઈને ગુલાબમાં નવરાત્રી દરમિયાન દરરોજ 500થી 700 રૂપિયા કિલોના ભાવ મળે છે. આ સિવાય તહેવારોની મોસમમાં પણ ભાવનો ફાયદો મળે છે. દેશી ગુલાબમાં તહેવારો તેમજ લગ્નગાળામાં સારામાં સારી આવક રહેશે. ઉનાળામાં ગુલાબના ફૂલ 1 કિલોના 200 રૂપિયા આસપાસ ભાવ મળતો જ હોય છે. ફૂલોનું વેચાણ કરી તમામ ખર્ચા બાદ કરતા 50% ચોખ્ખો નફો પણ મળી રહેશે. હર્ષદ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.